આજની માતાજીની આરતી ઉતારવા માટે રામ ભરોસે બે હજાર ને એક રૂપિયો. જે કોઈને બોલમાં વધારો કરવો હોય તે બોલજો. બે હજાર ને એક રૂપિયો એક વાર, બે હજાર ને એક રૂપિયો બે વાર.
હા, મારી અવસ્થા થઈ ચૂકી છે અને ઉપરથી આ પાંખો બળી ગઈ છે, તેથી શિકાર કરવા દૂર સુધી જવાતું નથી. જે નાનો મોટો શિકાર મળે છે તે ખાઈને મારો જીવન પસાર કરું છું. હવે આજે તો કંઈક શિકાર મળી જાય તો સારું.
અરે જામવાનજી, અત્યારે આપણે ચાલતા ચાલતા ઠેઠ સમુદ્ર કિનારે પહોંચી ગયા છીએ.
હા અંગદજી.
હવે આગળ તો કોઈ રસ્તો છે જ નહીં, અને એ પણ હું ખાતરી કે સમુદ્રને પહેલે પાર પણ કોઈ રાજ્ય હોય.
અરે અંગદજી, સામે પહેલા ગુફા છે, તો ચાલો આપણે ગુફા બાજુ જઈએ.
હા જામવાનજી, તો તો ચાલો આપણે ગુફા તરફ આગળ વધીએ.
અરે, આ સામેથી વાનરોનું ટોળું ચાલ્યું આવતું હોય એવું લાગે છે. લાગે છે આજે પ્રભુએ ખોરાકનો બંદોબસ્ત કરી દીધો. જો તે આ ગુફામાં આવે તો ઘણા સમય સુધી મારે ખોરાકનો પ્રબંધ કરવો નહીં પડે.
અરે જામવાનજી, સામે કોઈ પક્ષી જટાયા જેવું હોય એવું મને લાગે છે.
હા અંગદજી, સામે જટાયુ જેવું પક્ષી લાગે છે.
અરે, આ શું? આ વાનરો તો મારા ભાઈ જટાયુનું નામ લઈ રહ્યા છે. તે તો કોઈ ઓળખીતા હોય તેવું મને પ્રમાણ થઈ રહ્યું છે. તો સાલ તેમને પૂછું કે તે લોકો જટાયુને કેવી રીતે ઓળખે છે. અરે વાનરો, તમે જટાયુનું નામ લીધું?
હા, અને તમે કોણ છો?
તમે જટાયુને કેવી રીતે ઓળખો?
ના, જટાયુને મેં જોયું નથી, પણ પ્રભુ શ્રી રામે મળ્યા હતા અને મરતા મરતા દક્ષિણ દિશા તરફ નીકળ્યા છે રામ.
શું વાત કરો છો? મારો ભાઈ જટાયુ, મારો ભાઈ જટાયુ મરણ પામ્યો?
હા,
અરે અરે, આ હું શું સાંભળી રહ્યો છું? અરે ભાઈ, ભાઈ જટાયુ, હે પ્રભુ, અમે જ્યારથી વિખૂટા પડ્યા ત્યારથી મેં મારા ભાઈ જટાયુને કદી જોયો પણ નહોતો. અને આજે જ્યારે જટાયુની ભાળ મળી, એને ભાળ કોઈ મને આપી તો પણ કેવા સમાચાર આપ્યા કે મારો ભાઈ જટાયુ મૃત્યુ પામ્યો છે. હે પ્રભુ,
હા,
હે વાનરો,
જટાયુ તમારો ભાઈ છે તો તમે જુદા કેવી રીતે પડ્યા?
સાંભળો જાંબુવાનજી, હું સંપાતી અને મારથી મોટો ભાઈ જટાયુ, અમે યુવાવસ્થામાં બહુ જ સફળ અને શક્તિશાળી હતા. અમારી ઉડાન અવિચળ હતી. અમે રાત્રે અને દિવસે સતત ઉડ્યા જ કરતા અને અમે ગગનમાં વિહાર કરનારા પક્ષીઓ. આ હજારો વર્ષો પહેલા એક વખત અમે શરારતમાં અને શરારતમાં એક દિવસ શરત નાખી બેઠા કે કોણ પહેલા આ સૂર્યને આંબી જાય, અને બંને ભાઈ વચ્ચે હોડ લાગી કે કોણ પહેલા સૂર્યને આંબે. ઉઠતા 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 દિવસ ને રાત કેટલો સમય વીતી ગયો અને અમે બંને ભાઈ ઉઠતા ઉઠતા સૂર્યની નજીક પહોંચવા લાગ્યા. હું જટાયુ કરતા આગળ હતો, તેથી મને સૂર્યનો તાપ વધારે લાગતો હતો, છતાં પણ હું ઉઠતો હતો અને જટાયુ નીચે હતો. જેમ જેમ હું સૂર્યની નજીક પહોંચ્યો તેમ સૂર્યના આકરા કિરણોને કારણે, તેમના આકરા તાપને કારણે મારી પાંખો બળવા લાગી અને મારી પાંખો સંપૂર્ણ રીતે બળી ગઈ અને હું પૃથ્વી પર પટકાવા લાગ્યો અને પૃથ્વી પર ફંગોળાતો ફંગોળાતો અહીં પડ્યો છું અને જટાયુ ક્યાં છે તેની મને કોઈ ભાળ ન હતી. અને જ્યારે હું આ પૃથ્વી પર પડ્યો ત્યારે ઋષિ ચંદ્રમા તેણે મને જોયો અને મારી આવી દશા જોઈ, તેથી તેમને દયા આવી અને તે મને તેના આશ્રમે લઈ ગયા. ત્યાં લઈ જઈ તેણે મારી સેવા કરી. ત્યાં હું સાજો થયો. તેમણે મને શસ્ત્ર, શાસ્ત્ર, વેદ, ઉપનિષદ સર્વેનું જ્ઞાન આપ્યું. એવામાં એક દિવસ મેં તેમને પૂછ્યું, હે ગુરુદેવ, હવે આ અવસ્થા ક્યાં સુધી મારે ભોગવવાની અને મારો ક્યારે ઉદ્ધાર થશે? ત્યારે તેમણે મને કીધું કે જ્યારે પ્રભુ અવતાર ધારણ કરી પૃથ્વી ઉપર આવશે ત્યારે કોઈ દુષ્ટ તેમનું પત્નીનું હરણ કરશે અને તેની શોધમાં વાનરોનું એક ટોળું આ બાજુ આવશે. તેમના કાર્યમાં તમે મદદરૂપ થશો ત્યારે તમારી પાંખો ફૂટી નીકળશે અને તમે ફરીથી અવિચળ અવિરત ઉડાન ભરી શકશો.
હા સંપાજી, તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે માતા સીતાનો કોઈ દુષ્ટ હરણ કરીને આવ્યો છે અને એની શોધમાં અમે દરિયા કિનારે પહોંચ્યા છીએ, પણ સમુદ્રને પહેલે પાર ન જઈ શકીએ, કારણ કે માતા સીતા ના હોય કે ન હોય. અને
અરે જાંબુવાનજી, તમે ચિંતા ના કરો. અમારે ગીધ લોકોની નજર બહુ તીક્ષ્ણ હોય છે અને સમુદ્રને પહેલે પાર શું છે તે હું તમને જોઈ અને કહું છું. અને આમેય મારે પ્રભુ કાર્યમાં મદદરૂપ થવાનું જ છે, જેથી કરીને આ શ્રાપમાંથી હું મુક્ત થઈ શકું અને મને જીવતદાન મળે, મારી પાંખો અને જે મારા ગુરુએ કીધું હતું એ સાચું પડે. તો સાંભળો, સામે ત્રિકુટ પર્વત ઉપર લંકા નગરી છે અને ત્યાં રાવણ રાજ કરે છે. ત્યાં એક બગીચામાં એક વૃક્ષની નીચે કોઈ અબળા બેઠી હોય તેવું મને જણાય છે. તે જ માતા સીતા હશે એવું મને લાગે છે. પરંતુ સંપૂર્ણ જાણકારી માટે આ ચારસો જોજનનો દરિયો ઓળંગી કોઈ વાનર જાય અને સાચી માહિતી લાવે તો પાક્કું નક્કી થાય કે તે માતા સીતા જ છે કે કોણ છે.
હા ભલે સંપાજી, તમારા કહેવા પ્રમાણે અમે કોઈ એક જણ સમુદ્રને પહેલે પાર જઈએ અને તપાસ કરીએ માતા સીતાની.
તો ભલે, હવે મને રજા આપો.
હા યુવરાજ અંગદ, સમુદ્રને સમુદ્રને પહેલે પાર બધાય તો ન જઈ શકીએ, તો કોઈ પણ એકને જવું પડશે.
હા જમવાનજી,
કેમ કેમ ન
હા જમવાનજી, તો તમે મોટા છો તો તમે જ જાઓ ને.
ના, હું તો સાતસો જોજન સમુદ્ર પાર કરી શકું, પણ હવે મારા ઘટપણના કારણે હું ન જઈ શકું.
પૂછડું હતા પૂછડું હતા તો ભૂલી ગયા.
અરે જમવાનજી, મારામાં એટલી શક્તિ છે કે હું જઈ શકું અને પાછો પણ આવી શકું, પણ જો રાવણ પુત્ર અક્ષય કુમાર એનું અક્ષય કુમારનું મોઢું હું જોઈ જાઉં તો મારું તત્કાળ મૃત્યુ થાય, માટે હું લંકામાં નહીં જાઉં.
હા, તો આપણામાં હવે હનુમાનજી સિવાય કોઈ ન જઈ શકે, તો હનુમાનજી ક્યાં છે?
અરે જમવાનજી, હનુમાનજી ધ્યાન ધરીને બેઠા છે.
અરે હા હનુમાનજી, હનુમાનજીને એના શક્તિનું સ્મરણ કરાવવું પડશે, કેમ કે નાનપણની અંદર ઋષિજીના શ્રાપને કારણે એની શક્તિ બધી અલગ થઈ ગઈ છે, તો એને શક્તિનું સ્મરણ કરાવવું પડશે.
અરે હનુમાનજી ઉઠો, હનુમાનજી ઉઠો, તમારે માતા સીતાની શોધ કરવા સમુદ્રના પહેલે પાર જવું પડશે. તમે નાનપણની અંદર સૂર્યને સફરજન ગળી ગળી ગયા છો અને દેવતાઓના કહેવાથી તમે એને મુક્ત કર્યા હતા. જ્યારે તમે ઋષિઓને હેરાન કરતા ત્યારે ઋષિઓ તમને શ્રાપ આપેલો કે અમુક સમયે તમારી શક્તિ જતી રહેશે અને કોઈ પણ વ્યક્તિ તમને શક્તિનું સ્મરણ કરાવશે એટલે તમારી શક્તિ પાછી આવી જશે. ઉઠો હનુમાનજી ઉઠો, તમારે સમુદ્રના પહેલે પાર જવું પડશે.
જય શ્રી રામ.
એ અંજની નો જાયો ઉડ્યો, આજ ઉડ્યો રે એ સમુદ્રના પાણી લોઢે રે સીડા, એ અંજની નો જાયો ઉડ્યો. આંગત કે ઉદરિયો ટપુ અને મારાથી પાસ ના પોગાય. જાંબુવન કે ગઢ પણ આવ્યા દરિયો તર્યો ન જાય. એ માટે બજરંગ થાને બેઠો, આજ બેઠો રે એ દસના તારા હે નગારા ગડા, એ અંજની નો જાયો ઉડ્યો, આજ ઉડ્યો રે એ સમુદ્રના પાણી આજ લોઢે રે સીડા, એ અંજની નો જાયો ઉડ્યો. જેમ જેમ ફુલાવે વાદરા એમ ફૂલે બજરંગનું તાન. આ સંભાળ લેવામાં સીતા તણી જાણે ઉપડ્યું રામજીનું તાન. એ બળતી જસત એણે દીધી, આજ દીદી રે ઓલા ધરતીના શેડા હે જુદા રે થયા, એ અંજની નો દાયો, એ અંજની નો દાયો ઉડ્યો.